મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. ચમ આયલા તું? હા, જસુડા ઇવન. તો હવે આપણે જવાનું છે ઓટો મારવા જસુ હંગાત. જસુ બધા બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ. હજુ એક આયો બ્લોગર ભેગો થા અને પેલો બ્લોગર ને પેલો હજુ શુભલો આવે, એટલે અમે બધા થઈને ચાર બ્લોગર છીએ. તાવડે તાવડા જ થવાના એક તો મને ફાઇનલ ખબર છે નહીં જસુ? તો હવે આપણે જસુ બ્લોગનો કટ લેવા, સંયમ તારું બ્લોગનો કટ નહીં લેવાનો આગળથી. તો આપણે સંયમ કાકા લઈએ નહીં યાર.
હા, હું ના પાડું.
આપણે સંયમ ફોનમાં રીલ બનાવશે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે.
એ તો હાલ નહીં બનાવવા, ખબર હે. એ તો હાલ નહીં બનાવે, ખબર હે.
બોલવામાં તો એને ગોતતો જ નહીં ભાવ. મિત્રો,
લાંબી લાંબી પહોંચી ગયા હું આપણા હંગાત કિશન, હું અને જસુ, યુવરાજ ને શુભમ પાછળ આવો હ. આમ કા સંયમ પણ બ્લોગ સ્ટાર્ટ કરે હ. સંયમ, આમ મજા આવે ને બ્લોગ બનાવવાની?
એટલે મજા આવી ગઈ.
તો જસુ બ્લોગર તો આમ કંટાળી ગયો કે બ્લોગ બનાવો જ નહીં, કે કારણ કે મારો અવાજ હાવ પેલો આવે બેકાર રહે કે મારો એ વોઇસ ચેન્જ કરો એટલે મને આવડે. તારી માની શકો બસ.
સ્વાગત જબ્બર આલ્યા હતી.
બોલ ગાલી.
એટલે આ તો યાર બ્લોગર કહેવાય અને અમે તો લે બ્લોગર ના કહેવાય.
હું ગાઈ.
અરે અસલી બ્લોગર કહેવાય અને અમે નકલી નહીં.
એવું વળી.
વાત ચાલુ કરી એટલે આવું તો થતું તો થતું તો રે ભાઈ.
તો હવે આપણે જાવું છે, હળો ફિલ્મ ફરી ઘેર જઈએ.
પેલા રમી, પેલા રમી.
હા, ફિલ્મ રમી ડોસી રમવા દરરોજ આટલે રમવા જ આવી રહી.
ડોશી રમવું તો ખાલી મને બોલાવો.
ના ના, તને નહીં બોલાવો, કારણ કે હમણાં તું જગ્યા યાર ઊંધું કરી તો પછી અમારે શું કરવાનું? નહીં જશું. અરે જો ઊંધું કરે તો આપણે યાર શું લેવાનું? તો તણ ભાઈ, તો હવે આપણે શુભમ આવે એની વાટ જોઈએ. હળો લે, આ મકા જઈએ છે ઢાકા ઢાકા.
એટલે પેલા આટલે ઓટો
આમાં કુંડી જાવ.
ના ના, તમારે કુંડીએ નહીં જાવ.
મારીને આવીએ. આમાં કા
હું ભાઈ,
પેલા આટલે ઓટો મારીને આવીએ.
તો પહેલાં આપણે પેલી મકા ઓટો મારીને પછી મકા જઈએ.
તો સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જીગર મારા ફોનમાં રીલ બનાવે છે નહીં જીગા?
આમાં કઈ બનાવે, આમાં કઈ મસ્ત આવે.
જી મકા. હા, તો હું જીગર રીલ બનાવીને મળું.
તો આપણે જસુ કઈનો નાટક કરતો હતો કે હું હાલ વ્લોગ બનાવું, હાલ વ્લોગ બનાવું.
સ્ટાર્ટ કરી દીધું. ચાર બ્લોગર ભેગા થઈ ગયા.
તો હાલ આપણે જો ચાર વ્લોગના તાવડા મુક્તિ મને કહેતો હતો.
તો આઈકણ ચાર બ્લોગર ભેગા થયા. આ શુભમ બ્લોગર, જીગર બ્લોગર, આ જીગર બ્લોગર, આ છે બ્લોગર.
એક આ હાલ બી મને ચાલુ કર્યો સહી મેં અને આ શું આરે કામ આરે એક્ટિંગ કરે, આરે એક્ટિંગ કરે યા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં.
તો તમે જોઈ લે, આરે એક્ટિંગ કરે,
તો એક્ટિંગ આવી લે, જોઈ લે તું. તો આપણે બધા કહેતા હતા કે આપણે ફાઇનલી બ્લોગ
આરે એક્ટિંગ કરે, પણ ઊંધો કેમેરામાં તો કોઈ ના ઉતારે લે, ગમે એવો માણસ.
એ નહીં, એ ઊંધા કેમેરામાં કોઈ વ્લોગ બનાવે લે તો તાણ આ જો ઊંધા કેમેરા, એ ભરે, આ જો ઊંધા કેમેરામાં વ્લોગ બનાવો,
આપણે બધાના બનાવવાનું હતું એટલે આપણે ફાઇનલી બધાના કહેવા પરથી આવી ગયા છીએ. એ અને ઊંધો કેમેરો છો, તો જપલે કરે તો ઊંધો કેમેરો મસ્તી કરજો.
ઊંધો જતો. તો આપણે હવે એ કવર વ્લોગ બંધ કર.
આ કવર લોગર.
તો હવે આપણે ફરવા જાવ છે આ મકા સુરેન્દ્ર સોસાયટી મકા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આપણે હાલ આવી ગયા એ રામવિલાસ અને આપણા અમુક જીગો વ્લોગ બનાવવા એ તો એમ.
અને હમણાં પેલો વ્લોગ ચાલુ કર્યો, એવું કર્યું. હા,
તો આપણા જીગાના અને શુભાના સાહેબના બધાને વ્લોગ બનાવવાનું હતું એટલે આપણે રામવિલાસ આવ્યા છીએ.
હા, જશે કમ્પ્લીટ બ્લોગ બનાવ્યો.
તો અમાર જેવી ચેનલને સપોર્ટ કર્યો એવી ને એવી આ મૂર્ખાન ચેનલને સપોર્ટ કરજો.
હવે અને
અને એ તાર ચેનલ બતાવી દે લે લાઈવમાં,
1000 સબસ્ક્રાઈબર થઈ જાય, 1000 સબસ્ક્રાઈબર હોવા.
તાર ચેનલ લાઈવમાં બતાવી દેજે એટલે આપણે ખાલી વાતા થઈ. હવે આપણે જઈએ છીએ ઘરમાં કા. અને કિશન ને બધા ગણભાઈ, કિશન, શુભમ ને બધા, અને હું, સંયમ અને શુભમ આવે.
એ જીગા ઉભરે કોક પડીકું લઈ લે, ઉભરે કોક પડીકું લઈ લઈએ.
શુભમ થઈ ગયો, શુભમ નહીં આવતો. તો આપણે આપણા માટે યુવરાજ પડી ગયા જો, આપણા માટે નહીં પણ એના ખાવા માટે. 150 થઈ ગઈ પણ આપણે 5 વાગે જેવા આવ્યા હતા, કલાક થવા થયો, 2 કલાક જેવું. તો હવે આપણે સીધા તમને ઘેર જઈને મળી ગયું. તો આપણે હાલ જવાનું હોય બજાર, એ 99 સેલમાં આવ્યો હોય સેલ. તો આપણે હાલ આવી ગયા ત્યાં રસ્તે આવીને આટલા આપણને એક ભાઈ ઉતારવા આવ્યો હતો, એટલે એ તો વ્લોગમાં નહીં ઉતાર્યું. હવે હું જસવંત બે જણા, હા, આપણે એકણ જઈ અને મળીએ. લે ચલો. તો આપણે જે વસ્તુ લેવાનું હતું એ લઈ લીધું. આર્યા મોલમાં આવ્યા હતા 99. તો આપણે જે વસ્તુ લેવાનું હતું એ લઈ લીધું. હા, આમાં હવે જસવંત હવે નીચે નીકળીએ. જસવંત તો ખાવું હોય?
લડો પકોડી ખવડાવી નાખું.
હા, તો હવે આપણે નીચે જઈ પકોડી બકોડી ખાઈએ. તો આપણે જોડાયા રહીએ. હવે તો આપણે આવી ગયા હવે પકોડી ખાવા ફાઇનલી. તો બનાવી દે હવે પહેલે. તો આમાં પકોડી બનવા રેડી થઈ ગઈ. થઈ ગયું જસવંત, જા ખાવા માટે રેડી થઈ જા. કેટલા વાગે આપણે ઘેરથી આવ્યા હતા? વાર નહીં થી વધારે. લઈ લે, આવી ગઈ પકોડી. એ કઈ નહીં. તો આપણે પકોડી ખાઈ અને મળીએ. તો આપણે પકોડી ખાઈ લીધી અને હાથમાં કોરા લઈ લીધા. હા, એવું તો આમાં કઈ એ કોરી ખાવાનું ચાલુ કરી દીધી. અને હવે અમે નીકળી ગયા ઘરમાં કા. તો હવે ઘેર જઈ અને મળીએ. તો આપણે આવી ગયા હવે ઘેર, હેરતા હેરતા. વળતે તો બાઇકમાં ગયા હતા જાતે, અને આવતે હેરતા આવી ગયા અને ઘેર પહોંચી ગયા. તો હવે આપણે ઘેર જઈ અને ચિકન બ્લોગ ઉતારવા લઈએ, કારણ કે મારે થોડું કામ છે એટલે જીગો બ્લોગ ઉતારશે, તો હું હવે જઉં ક્યાં. તો હવે આપણે જઈએ છીએ ઘરમાં કા, અને આ ઘરમાં કા જો શિફાનું ઘરમાં કા, અને આપણે શિફા શું કરે તમને બતાવું. પહેલાં આપણે જઈએ પક્કા પક્કા જસડો પડી ગયો હોય અને બ્લોગ બનાવતો નહીં લે તું ચમ લે? હા, પટી એન્ડ કરી નાખ્યો. હા લે, તો આપણે જઈએ બ્લોગનું એન્ડ કરી નાખ્યો વહેલા વહેલા. અને હજુ આપણા વિડીયો બરોબર થયું નહીં, એટલે 6-7 મિનિટ જેવું થયું એટલે મજા આવે નહીં, એટલે આપણે વિડીયો પર આવ્યા. હે તો શું કામમાં થોડો બોલાવતો તો લે મુન્યો મુન્યાને મારા પર ફોન આવ્યો હતો, બતાવ નંબર. સુરતના બે બાર આવી ગયા છે, એટલે આપણે ફોલો પકડ્યા. શુભમને નહીં બોલાવો, શુભમને
બોલાય.
નહીં બોલાવો, ખાલી શુભમ એડિટિંગ કરતો છે ને, આપણે ફોન નહીં બનાવો, બરોબર ને? તો શિખર હું બનાવી બનાવીને નાહી દે, કોઈ ખબર પડતી નહીં. વિડીયો એડિટિંગ જેવું તેવું કરી નાસી જ દે નહીં.
એ તો કાંક ખબર જ નહીં.
ભાઈ આ જસુ હવે એડિટ કરતા શીખી ગયા નહીં જસુ. તો આ મકા શુભમ આવી ગયો અને હું અને ત્રણ જણા થઈ ગયા, અને અમે શુભમ ઘેર બોલાવતા હતા પણ જ્યાં નતા, અને શુભમ આપણા ગામમાં હોમો મળી ગયો.
બસ સુભાઈ અમારું હું બ્લોગ બનાવવા ગયો હતો. અમારે સુભાઈ એડિટ કરે, અમારે ભંગ નહીં પાડો, પણ ભાઈનો એકલો એકલો બ્લોગ બનાવવા જતો રહ્યો, અમને તો મેં તને કીધું તું નતું કીધું?
બ્લોગ બનાવ્યો હતો એટલા ભંગ નહીં પાડો, એટલો એકલો એકલો વ્લોગ બનાવ્યો હતો.
મેં તને કીધું તું નતું કીધું?
એ વાત નહીં, પણ મારા ભાઈ એ તો ભાઈ કે તું કહેવા વગર સાયકલ જેવી બમકાઈ હતી જુબા, હા તો ગોડા નહીં
અલ્યા હું શક્તિ બે ગયા હતા માર ભાઈ.
એ નહીં. તમે હમણાં એકલો ને એકલો ફરતો હોય હવે તું મને યાદ એ નહીં કરતો. હા, આવું ના હોય ભાઈ.
તો આપણા ફાઇનલી ઘરમાં કા જતા હતા ને આગળ જો જીગો આવી ગયો બ્લોગ લઈ ને આગળ જશું સાયકલ આગળ. તો આપણે જીગાઈ મનના ઘેર જવાનું હો બ્લોગ બનાવવા. તો આપણે
પેલા બે મૂર્ખાઓ હંગાત કરવા રે નહીં, નાહી ગયા એને મને એકલો પાડી નાહી ગયા. અને મને હાલ બે મસ્ત સાયકલ લઈને આમ ગયો, પાછા આયા, પાછા આયા મૂર્ખાઓ. બોલે અરે આ બે મૂર્ખા. તો આપણે ભાઈ ભીડ થઈ ગઈ બહુ.
તો આપણે મારા ચાહકો બહુ આવી ગયા ફાઇનલી.
ઓવા ઓવા. તો હવે આપણે જઈએ ઘર મકા. તો અમે ત્રણ જણા ભેગા થઈ ગયા અને આ મકા શુભમ રહ્યો, આ જસુને શીખવાડે એડિટિંગ કરતે જસુ, કારણ કે નવો કારીગર હોય એટલે ન જ બા
શીખડાવવું પડે ને યાર.
ભાઈને શીખડાવવું પડે. તો હવે આપણે અમારો આટલે વ્લોગ એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.